હાલ વડોદરા સેન્ટ્રલ જેલમાં ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava છેલ્લા 2 મહિના કરતાં વધારે સમયથી બંધ છે. ગુજરાત હાઈકોર્ટમાં આગામી 11 સપ્ટેમ્બરે તેમના જામીન ઉપર સુનાવણી પણ થવાની છે અને આ સુનાવણીને પહેલાં હવે આમ આદમી પાર્ટીના નેતાઓ તેમજ આદિવાસી નેતાઓ બરોબરના રોષે ભરાયા છે. હાલ ધારાસભ્ય Chaitar Vasava જેલમાં બંધ છે, તેની પાછળ વધુમાં વધુ કઈ રીતે જેલમાં રાખી શકાય તે માટે ભાજપનું ષડયંત્ર ચાલતું હોય તેવા આરોપો આમ આદમી પાર્ટીના નેતા કરી રહ્યા છે. તે વચ્ચે આમ આદમી પાર્ટીના દાહોદના નેતા નરેશ બારિયાનું નિવેદન સામે આવ્યું છે. તેમણે Chaitar Vasava માટે જેલ ભરો આંદોલનની જાહેરાત કરતા શું વાત કરી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં ધારાસભ્ય ચૈતર વસાવાના ધરપકડનો મુદ્દો આદિવાસી વિસ્તારોમાં ખૂબ ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. આ ઘટનાને લઈને આદિવાસી સમાજમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. વડોદરા સેન્ટ્રલ જેલમાં છેલ્લા 2 મહિનાથી ધારાસભ્ય Chaitar Vasava બંધ છે, ત્યારે આ બાબતને લઈને આદિવાસી નેતાઓની પ્રતિક્રિયાઓ પણ આવી રહી છે અને આ વચ્ચે આમ આદમી પાર્ટીના દાહોદના આદિવાસી નેતા નરેશ બારૈયાનું મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં નરેશ બારિયાએ કહ્યું કે હવે ધારાસભ્ય ચૈતર વસાવાને છેલ્લા ઘણા સમયથી જેલમાં બંધ રાખ્યો છે, તો હવે આપણે જેલ ભરો આંદોલન કરવું પડશે. આગામી દિવસોમાં ધારાસભ્ય માટે મહિના સુધી, હપ્તાઓ સુધી જેલમાં રહેવું પડે તો રહેવા તૈયાર છે, પરંતુ તેમના માટે આંદોલન કરીશું તે પ્રકારની વાત દાહોદના આપ નેતા કરી રહ્યા છે. પહેલાં તેમનું નિવેદન સાંભળી લો.
આપણા Chaitar Vasava એ અત્યારે 2,500 કરોડનું કૌભાંડ કાઢ્યું સાહેબ, તો એક ગ્લાસ માર્યો એમ કરીને એને જેલમાં મિલો, હજી છોડતા નથી છોડતા. પણ એમાં આપણે પણ બલિદાન આલવું પડશે. હજી અમે રણનીતિ બનાવી રહ્યા છે, તમારી પાસે કદાચ આવી જશે. જો 13મી તારીખે સાહેબને છોડવામાં આવે અને પેલા આપણા અંબાજી વાળા ચાલતા ગયેલા છે એ પાછા ઘેર આવી જાય તો આપણે ફરી પાછું વડોદરામાં જેલ ભરો આંદોલન કરવાનું છે. કરશું કે નહીં કરશું? આપણે Chaitar Vasava માટે એક અઠવાડિયું રહેવા પડે, મહિનો રહેવા પડે, છેલ્લે વર્ષ રહેવા પડે કઈ નહીં, પણ બરોડામાં જવાનું છે. બધા તૈયારી કરીને આવજો હો ને.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા Naresh Bariya, તેમણે હુંકાર ભર્યો છે. દાહોદ ખાતે અલગ અલગ જગ્યાએ ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડનો મુદ્દો પણ આમ આદમી પાર્ટીના નેતાઓ પ્રચારમાં લઈ રહ્યા છે અને આ મુદ્દે આદિવાસી સમાજના લોકો સુધી આ વાત પહોંચાડી રહ્યા છે અને ભાજપ સામે પ્રહાર કરી રહ્યા છે. ત્યારે હવે આગામી સમયમાં 11 સપ્ટેમ્બરના દિવસે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી થવાની છે, ત્યારે જોવાનું રહ્યું કે આ સુનાવણીમાં ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળે છે કે પછી જે રીતે મુવમેન્ટ્સ ચાલવાની શરૂઆત આદિવાસી વિસ્તારોમાં થઈ છે તે મુજબ આગામી સમયમાં નવા જૂની થાય છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.